બાળકોની પાર્ટીઓ માટેની સ્વાદિષ્ટ વાનગીઓ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું બાળકોનું ભોજન બનાવતી વખતે ધ્યાનમાં લેવાના મુદ્દાઓ, તેમના માટે કેટલીક તંદુરસ્ત અને શાકાહારી વાનગીઓની તૈયારી. બાળપણ એ ઝડપી વૃદ્ધિ અને વિકાસનો સમયગાળો છે. આ સમયગાળા દરમિયાન શારીરિક અને માનસિક બંને વિકાસ થાય છે. તેથી તે મહત્વનું છે કે બાળકોએ પૂરતા પ્રમાણમાં પૌષ્ટિક તત્વોનું સેવન કરવું જોઈએ. તેમને નાની ઉંમરથી જ તંદુરસ્ત ખોરાક ખાવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. તેમનો આહાર પોષક તત્વો ધરાવતો હોવો જોઈએ જે તમામ ખાદ્ય જૂથોને આવરી લે છે. તેમનું ભોજન રંગીન અને આકર્ષક હોવું જોઈએ. હવે આપણે કેટલીક સ્વાદિષ્ટ પૌષ્ટિક રેસીપી જોઈશું જે બાળકોને આપી શકાય છે. પ્રથમ રેસીપી છે કમળના બીજની ભેલ. આ વાનગી બનાવવા માટે જરૂરી સામગ્રી છે પોણા કપ કમળના બીજ, પા કપ સમારેલા ટામેટા, પા કપ સમારેલી ડુંગળી, બે ચમચી સમારેલી કાચી કેરી, બે ચમચી શેકેલી મગફળી, બે ચમચી લીંબુનો રસ, બે ચમચી ધોયેલી કોથમીર. તમને જરૂર પડશે અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી લાલ મરચું પાવડર, તમારા સ્વાદ અનુસાર મીઠું લો. પ્રક્રિયા: કમળના બીજને એક કડાઈમાં મધ્યમ આંચ પર સૂકા શેકી લો જ્યાં સુધી તે કુરકુરિત ન થઈ જાય. શેકાઈ જાય એટલે તેને તવામાંથી કાઢી લો અને થોડીવાર ઠંડુ થવા દો. તેમાં એક પછી એક બાકીની સામગ્રી ઉમેરો. બધું બરાબર મિક્સ કરીને પીરસો. આગળની રેસીપી છે પનીર કબાબ. આ રેસીપી બનાવવા માટે જરૂરી સામગ્રી છે પચાસ ગ્રામ અથવા બે ચમચી છીણેલું પનીર, સો ગ્રામ અથવા ચાર ચમચા દહીં, અડધી સમારેલી ડુંગળી, અડધું સમારેલું શિમલા મરચું, મુઠ્ઠીભર ધોયેલી કોથમીર, બે ચમચી શેકેલો રવો.
આ વાનગી બનાવવા માટે જરૂરી મસાલા છે: પાંચ ચમચી જીરું પાવડર, પાંચ ચમચી લાલ મરચું પાવડર, પાંચ ચમચી મરી પાવડર. તમારે બે ચમચી તેલ અથવા ઘીની પણ જરૂર પડશે અને મીઠું સ્વાદ અનુસાર. આ રેસીપી બનાવવા માટે આપણને ઘટ્ટ દહીં જોઈએ છે. આ માટે દહીંને ચાળણીમાં મૂકો અને તેની નીચે એક વાડકો મૂકો. તેને કાઢીને બે થી ત્રણ કલાક માટે બાજુ પર રાખો. જાડા દહીંને ચાળણીમાંથી વાડકામાં મૂકો. તેમાં સમારેલા શાકભાજી, છીણેલું પનીર અને બધા મસાલા ઉમેરો. બધું બરાબર મિક્સ કરી ગોળ કબાબ બનાવો. તેને શેકેલા રવામાં ચારે બાજુએથી રગદોળો. આ કબાબને વીસથી ત્રીસ મિનિટ માટે રેફ્રિજરેટરમાં રાખો. એક વાસણમાં તેલ ગરમ કરો અને કબાબને શેકો. બંને બાજુએથી મધ્યમ તાપ પર હલકા લાલાશ પડતા થાય ત્યાં સુધી શેકો. પનીર કબાબ તૈયાર છે. અમારી ત્રીજી વાનગી છે પાલકનું જ્યુસ. આ વાનગી બનાવવા માટે તમારે જરૂર પડશે અડધો કપ અથવા મુઠ્ઠીભર ધોયેલી પાલક, એક નાનું કેળું, અડધું સફરજન, એક અને અડધો ચમચો દહીં. પ્રક્રિયા: એક વાસણમાં એક ગ્લાસ પાણી ઉકાળો. પાણી ઉકળે એટલે તેમાં પાલક ઉમેરો અને એક મિનિટ માટે રાંધો. પાણી નિતારી લો અને પાલકને ઠંડુ થવા માટે બાજુ પર રાખો. ફળોને ધોઈ છોલીને કાપો. એક મિક્સરના જારમાં સમારેલા ફળો, પાલક અને દહીં ઉમેરો. આને લીસું પીસી લો. જ્યુસને થોડું પાતળું કરવા માટે તમે તેમાં પા કપ પાણી ઉમેરી શકો છો. આને ગ્લાસમાં કાઢો અને પીરસો. તમે તેને કેટલાક છીણેલા સફરજનથી પણ શણગારી શકો છો. છેલ્લી વાનગી છે લીલા મગનો રોલ. આ વાનગી બનાવવા માટે તમારે જરૂર પડશે ત્રીસ ગ્રામ અથવા અડધા કપ લીલા મગ, પનીરના ચારથી પાંચ ટુકડાઓ, બે ચમચો દહીં, અડધી કાતરી ગાજર, એક નાની કાતરી ડુંગળી, અડધું કાપેલું કેપ્સિકમ. તમને જરૂર પડશે મુઠ્ઠીભર કાપેલી કોબી, એક લીલું મરચું, ચપટી હળદર, પાંચ ચમચી મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી તેલ. પ્રક્રિયા: લીલા મગને ધોઈને રાતભર પલાળી રાખો. બીજા દિવસે પાણી કાઢી તેને મિક્સરના જારમાં કાઢો. લીલું મરચું અને અડધો ગ્લાસ પાણી ઉમેરીને તેને લીસી પેસ્ટ પીસી લો. આ ખીરાને એક વાડકામાં કાઢો. મીઠું નાખીને બરાબર મિશ્રિત કરો અને પછીના ઉપયોગ માટે બાજુ પર રાખો. હવે હું તમને બતાવીશ કે ભરણ કેવી રીતે બનાવવું. એક વાડકામાં બે ચમચી દહીં ઉમેરો અને લીસું થાય ત્યાં સુધી હલાવતા રહો. આમાં હળદર, મરચું પાવડર અને મીઠું ઉમેરો. બધું સારી રીતે મિક્સ કરો અને પનીરના ટુકડા ઉમેરો. ટુકડાને સારી રીતે મિશ્રિત કરો. આને વીસ મિનિટ માટે બાજુ પર રાખો. વીસ મિનિટ પછી એક તવા પર તેલ ગરમ કરો. ટુકડાઓ સોનેરી રંગના થાય ત્યાં સુધી પનીરને શેકો. આને ઠંડુ થવા માટે બાજુ પર રાખો. આ સાથે જ એક કપમાં એક ચમચી તેલ ગરમ કરો. બધા સમારેલા શાકભાજી ઉમેરો. આ શાકભાજીને પાંચથી દસ મિનિટ સુધી ફ્રાય કરો, જ્યાં સુધી તે નરમ ન થાય. એક ચપટી મીઠું ઉમેરો અને ગેસ બંધ કરો. યાદ રાખો કે શરૂઆતમાં મીઠું ન નાખવું, નહીંતર શાકભાજી ભીની થઈ જશે. આને પછીના ઉપયોગ માટે બાજુ પર રાખો. હવે આપણે જોઈશું કે રોલ કેવી રીતે બનાવવો. એક તવા પર તેલ ગરમ કરો. આપણે અગાઉ તૈયાર કરેલું ખીરું એક ચમચી રેડો. ખીરાને ઢોસાની જેમ સરખી રીતે ફેલાવો. બંને બાજુથી શેકાઈ ના જાય ત્યાં સુધી શેકો. આમાં ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે. તૈયાર કરેલા ઢોસાને પ્લેટમાં કાઢો. ઢોસા પર તળેલા શાકભાજી અને પનીરના ટુકડા મૂકો. ઢોસાને પાથરીને ગરમા ગરમ પીરસો. આ બધી વાનગીઓ પ્રોટીનથી ભરપૂર છે. સારી ચરબી, કેલ્શિયમ, ફોલેટ અને મેગ્નેશિયમ.
તેઓ આયર્ન પણ સમૃદ્ધ છે, પોટેશિયમ અને ફોસ્ફરસ. આઈઆઈટી બોમ્બે તરફથી ભાષાંતર અને રેકોર્ડિંગ કરનાર હું જ્યોતિ સોલંકી વિદાય લઉં છું. જોડાવા બદ્દલ આભાર.